જામ ખંભાળીયા નજીક જામનગર હાઇવે પર ગેરકાયદેસર ખડકાયેલ હોટલો અને દુકાનો પર દાદાનું બુલડોઝર ફર્યું. નાના માંઢા ગ્રામ પંચાયત હદમાં ખરાબા હાઈવે ટચ ખડકાયેલા ગેરકાયદેસર બાંધકામો પર તંત્ર દ્વારા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. જામ ખંભાળીયા નજીક જામનગર હાઈવે પર ગેરકાયદેસર પકડાયેલા હોટલો અને દુકાનો પર દાદાનું બુલડોઝર ફર્યું. નાના માંઢા ગ્રામ પંચાયત હદમાં ખરાબા હાઈવે ટચ ખડકાયેલા ગેરકાયદેસર બાંધકામો પર તંત્ર દ્વારા ડિમોલિશન હાથ ધરાયું. સિંહણ ગામના પાટિયા પાસે ત્રણ જેટલી હોટલો અને 12 જેટલી દુકાનોનું બાંધકામ તોડી પડાયું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મામલતદારની ટીમ દ્વારા ડિમોલિશન કામગીરી હાથ ધરવામાં આવી હતી. અગાઉ નોટિસ અપાયા બાદ પણ સંચાલકો દ્વારા દુકાનો અને હોટલો દૂર કરવામાં નહીં આવતા તંત્ર દ્વારા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું.
આજરોજ ખંભાળિયા તાલુકામાં નેશનલ હાઈવે ઉપર આરાધના ધામની સામે માંડા ગામના સરકારી ખરાબા ઉપર જે અનધિકૃત દબાણો હતા, જેમાં 2-3 હોટલો છે, 10-12 જેવી વ્યવસાયિક દુકાનો છે, તે બધાને અગાઉથી નોટિસ આપી જાણ કરેલી હતી અને આજરોજ તમામ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને મોડે સુધી દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ રહે એવી શક્યતાઓ છે.
Reporter Ghanshyamsinh Vadher, ABC news, Devbhumi Dwarka.